નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મરચીમાં અને ડુંગળીમાં જે આવતો ડેમ્પિંગ ઓફ એટલે કે ધરુ મૃત્યુનો રોગ, કે ધરુ મૃત્યુનો રોગ આવવાનું કારણમાં વાત કરીએ તો કે વધુ પડતું ભેજ વધી જાય, પછી ક્યારામાં પાણી ભરાઈ રહેતું હોય, ઠંડુ વાતાવરણ થઈ જાય, હુંફાળું વાતાવરણ હોય ત્યારે આ ધરુ મૃત્યુનો રોગ આવતો હોય છે. જ્યારે વરસાદની શરૂઆત થાય, સતત 2-3 દિવસ જેવું કે 5-7 દિવસ જેવું એલી જામે ત્યારે કોઈ પણ નાનો પાક હોય એ પાક છે એ સુકાઈ જાય છે અને આપણને ધ્રુવ મૃત્યુમાંથી ઘણા બધું સીડલિંગ છે એ ડેમેજ થતું હોય છે. હવે આને આવવામાં જોઈએ તો કે અલગ અલગ પેથોજન ત્રણ પ્રકારના હોય છે, કે એમાં જે એક પિથિયમથી આવે છે, રાઇઝોક્ટોનિયાથી આવે છે અને એક ફાઇટોપથોરાથી આવે છે. આ ત્રણને આવવાનું એક ફૂગને હિસાબે થાય છે. પિથિયમ છે એ લોઅર ફંજાઈમાં આવે છે, જ્યારે ફાઇટોપથોરા છે અને રાઇઝોક્ટોનિયા છે એ હાયર ફંજાઈમાં આવે છે. હવે આના માટે નિયંત્રણની વાત કરીએ તો કે જૈવિકમાં નિયંત્રણ કરવું હોય તો કે ટ્રાઇકોડર્મા વિરિડી જે આપી અને આપણે નિયંત્રણ કરી શકીએ. રાસાયણિકની વાત કરીએ તો કે પિથિયમ છે એ લોઅરમાં આવે છે, તો કે કોપર બેઝ એક કોઈ પણ ફૂગનાશક હોવું જરૂરી છે. ત્યાર પછી હાયર ફંજાઈમાં જોઈએ તો કે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે અથવા એઝોક્સ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ છે એ ફૂગનાશક હોવું જરૂરી છે. એટલે કે ધરુ મૃત્યુના રોગ માટે 20થી 25 ગ્રામ કોપર ઓક્ઝિક્લોરાઇડ અને 20થી 25 ગ્રામ મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ આ બેનો છંટકાવ કરવો જોઈએ. પણ અગાઉ જો આપણે ટ્રીટમેન્ટ કરવાની હોય તો કે એમાં ટ્રાઇકોડર્મા આપી દઈએ તો આપણને રાહત મળે. પણ જ્યારે આપણે કોઈ પણ વસ્તુનો રોપ કરવાનો આવે ત્યારે રોપ જો ગાદી ક્યારા કરી અને કરવામાં આવે તો વધારે એમાં સારું રહેતું હોય છે, કે પાણી એમાં ભરાઈ રહેવું ન જોઈએ. કે ગાદી ક્યારા એટલે કે બાજુમાંથી કે નીચાણ વિસ્તાર હોય એટલે કે જેવો વરસાદ પડે પાણી પડે કે પાણી નીચે જતું રહે તો એમાં ધરુ મૃત્યુમાંથી આપણે બચી શકીએ. જ્યારે ભેજનું પ્રમાણ વધે છે અને બીજું કે રોપ નાની અવસ્થાએ હોય તો નાની અવસ્થાએ આપણે સલ્ફર બેઝ કે બીજું માઇક્રોન્યુટ્રન બેઝ કે કાંઈ પણ એવું વધારે પડતું પણ ખાતર પણ નથી આપી શકતા, કેમ કે એને હિસાબે બર્નિંગ પણ આવતી હોય છે. એટલે કે જે આપણે રેગ્યુલર ડોઝ જે 35-40 ગ્રામની ભલામણ કરતા હોય એની જગ્યાએ આપણે 20થી 25 ગ્રામની ભલામણ કરવી પડે છે. તો કે ધરુ મૃત્યુમાંથી ઘણી વખત એવું થાય છે કે એનો એ રોપમાં ખાલી અસર થઈ હોય અને એ જ્યારે છોડ આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી અને વાવવામાં આવે છે ત્યારે એમાં પણ આપણને ઉત્પાદન ઓછું મળે છે. જે મરચું હોય કે જે કાંઈ હોય, ડુંગળી હોય તો કે એની જે સાઇઝ થવી જોઈએ એ સાઇઝ નથી થતી. એટલે વિલ્ટિંગનો આગળ પછી ફ્યુઝેરિયમનો બીજો પ્રોબ્લેમ આવે છે ટ્રાન્સપ્લાન્ટિંગ કર્યા પછી. તો ધરુ મૃત્યુની અસર દેખાતી હોય અથવા જેવા ડેમેજ છોડ હોય એની ભલામણ એવી છે કે શક્ય હોય ત્યાં સુધી એને વાવેતર કરવું નહીં. જ્યારે હેલ્ધી છોડ હોય એ જ વાવેતર કરવું. બીજું, જ્યારે કે આમાં રોગના લક્ષણો કંઈક લાગુ પડ્યા હોય અને જ્યારે આપણે ટ્રાન્સપ્લાન્ટિંગ કરવામાં આવે ત્યારે મેન્કોજેબ પ્લસ મેટાલિક જીલ છે કે એનું દ્રાવણ બનાવી અને દ્રાવણમાં 10થી 15 મિનિટ જેવા મૂળ એને ડુબાડી રાખવા. ઘણી વખત એવું થાય છે કે એક તગારામાં કે ડોલમાં દ્રાવણ બનાવી અને ખાલી મૂળને બોળી અને લઈ લે, તો એ આપણે ખાલી અમુક સેકન્ડ પૂરતું બોળી અને લઈ લઈએ છીએ તો એમાં આપણને પણ પરિણામ નથી મળતું. 8થી 10 મિનિટ જેવું એમાં રાખી અને પછી ટ્રાન્સપ્લાન્ટિંગ કરવામાં આવે તો એમાં થોડું ઘણું ફૂગને એ કામ કરે છે. તો આવી રીતે ધરું મૃત્યુ છે એ અત્યારે જ્યારે ચોમાસું હોય અને વરસાદી માહોલ હોય ત્યારે વધુ પડતું એનો ઉપદ્રવ થતો હોય છે. તો એને જૈવિક અને રાસાયણિક બંને રીતે કંટ્રોલ કરી અને મિકેનિકલ એટલે કે ગાદી ક્યારા જે છે એ ગાદી ક્યારા બનાવી અને પછાટનો ભાગ હોય એમાં પાણી ના ભરાઈ રહે એ રીતે ધ્યાન રાખી અને આયોજન કરવામાં આવે તો આપણે ધરું મૃત્યુમાંથી બચી શકીએ છીએ. તો આ હતી આપણે મરચીમાં અને ડુંગળીમાં આવતા ધરું મૃત્યુ વિશેની માહિતી. આગળ પણ એમાં આવતા રોગ વિશેની માહિતી આપતા રહીશું. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.